પછી કે અમારા બાળકો, તમારી માવજત કેવી છે એના ઉપર, તમારા બાળકોનો ઉછેર કેવો છે એના ઉપર તમારું બાળક કેટલી કેટેગરીમાં આગળ જઈ શકે છે તમારા ઉપર ડિપેન્ડ છે. એટલા માટે સવારે તમે જ્યારે તમારું બાળક સૂતું હોય ને, તો તમને ખબર હોય 6 વાગ્યે જ ઉઠાડવાનો ટાઈમ છે, તો તમે 4:30 વાગ્યે ઉઠી સરસ મજાનું સ્નાન કરી અને સ્નાન કરી ભોળાનાથના મહાદેવના મંદિરેથી એ બિલ્વપત્ર નમન જેને કહીએ છીએ એ નમન તમે લઈ, બિલ્વપત્ર હાથમાં પુષ્પ હોય અને પછી તમારા બાળકોને છંટકાવ કરો, જો બેટા ભોળાનાથના મંદિરે જઈ આવી, આ નમન લઈને આવી છું તારા માટે, જાગ મારા બેટા. અને એ ભોળાનાથને અભિષેક કરેલું જળના જ્યાં છંટકાવ થાય બાળક જાગી જાય અને એ બાળક મહાન બને. મહારાણા પ્રતાપ આટલા મહાન શા માટે બન્યા? કે મહારાણા પ્રતાપ એટલા માટે મહાન બન્યા કે એની માં જે જ્વલંતા માઈ છે ને, એ જ્વલંતા માઈ દરરોજ એકલિંગજી મહારાજને અભિષેક કરવા માટે જાય, એમનું નમન લઈને આવે. મહારાણા પ્રતાપ સૂતા હોય ત્યાં આવી અને નમન દ્વારા છંટકાવ કરે, બેટા જાગો મારા બાપ મહારાણા પ્રતાપ, તમારે તો ચિત્તોડગઢની નહીં સારા હિન્દુસ્તાનની રક્ષા કરવાની છે, માટે ઓમે જાગો ને ઓમે જાગો, એકલિંગજીના આશીર્વાદ લઈને આવી છું, બેટા જાગ.